આઠમી મેના રોજ વહેલી સવારે એક જ કલાકમાં ભાજપના કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહ સહિત ચાર મોર્નિંગ વોકર્સના અછોડા તોડનાર બાઇક સવાર સિકલગીર શાળા બનાવીને ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા નિજામપુરા ફતેગંજ રાજમય રોડ અને સહેજીબાગ પાછળ બાલભવન પાસે આઠમી મેના સવારે છ થી સાતના ગાળામાં કાળા રંગની પલ્સર બાઇક પર તાટકેલા બે લૂંટારુઓએ ચાર જણાના છોડા તેમજ મંગળસૂત્ર લૂંટી લેતા પોલીસ કમિશનર નરસિંહ કુમારે તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચ પીસીબી એસઓજી સહિતની ટીમોને કામે લગાડી હતી જે પૈકી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને હેતલ તુવરની ચાર ટીમોએ સીસીટીવી ફૂટેજ પરથી બને લૂંટારાનું ઘેરું શોધતા તેઓ બાઇક લઈને રણોલી બાજવા તરફ ગયા હોવાનું જણાઈ આવ્યું હતું જેથી પોલીસી ટીમો રણોડી બાજવા અને ફર્ટિલાઇઝર નગરમાં જુદા જુદા એક્ઝિટ પોઈન્ટો પર ગોઠવાઈ હતી આ દરમિયાન રણોલી પાસેથી નંબર પ્લેટ વગરની બાઇક પર પોલીસે જોઈ બાઇક પાછી ભાગવા જતા બે અછોડા તોડ ઝડપાઈ ગયા હતા પોલીસે તેમની પાસે બે અછોડા એક મંગળસૂત્ર અને ઘરફોડ ચોરી માટેના સાધનો કબજે કર્યા હતા પૂછપરછ દરમિયાન તેમણે ચારેય અછોડા લૂંટ્યાની કબૂલાત કરી હતી પકડાયેલાઓમાં રીઢો ગુનેગાર કબીરસિંહ સિંહ ભોંડ સિકલગીર સત્યનાયણ સોસાયટી રણોલી મૂળ એકતાનગર આજવારોડ અને તેનો રીઢો ગુનેગાર બનેવી સનીસિંગ રાજેસિંગ ટાંક સિકલગીર વંથલી ભૂતવાડી પ્લોટ જૂનાગઢનો સમાવેશ થાય છે પકડાયેલા કબીરસિંહ સામે કાર ચોરી અને ઘરફોડ ચોરી કરવાના લૂંટ મારામારી અને ચેઇન સ્નેચિંગ જેવા તેર ગુના નોંધાયા છે જ્યારે તેના બનેવી સનીસિંહ સામે વડોદરા ઉપરાંત જૂનાગઢ સુરત રાજકોટ જેવા સ્થળોએ ચેઇન સ્નેચિંગ વાહન ચોરી લૂંટ મારામારી જેવા દસ જેટલા ગુનાઓ નોંધાયા છે તમે જાણો છો એમ પરમ દિવસે લોકસભાનું જનરલ ઇલેક્શન હતું અને મતપેટીઓને જે ઈવીએમ મશીન જ્યાં સ્ટ્રોંગ રૂમમાં જમા થાય સ્વાભાવિક રીતે બાર વાગ્યા સુધી બંદોબસ્ત ચાલુ હતો અને એ તકનો લાભ લઈ અને વહેલી સવારે એટલે કે આઠ તારીખે સવારે છ થી સાડા સાત વાગ્યાના અરસામાં આ જે બે આરોપી છે એ બંને આરોપીઓએ ચેન સ્નેચિંગના અલગ અલગ ગુનાઓને અંજામ આપેલો તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન ફતેહગંજ અને સયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી ઇએમઇ કમ્પાઉન્ડ બાલભવન પાસેથી એવી રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા એમાં એક મહિલા હતા જેમનું મંગળસૂત્ર અને બીજા ત્રણ પુરુષ હતા એમના ચૈન એ પલ્સર મોટર ઉપર એટ રેન્ડમ જે એને સોફ્ટ ટાર્ગેટ લાગ્યો એમાંથી એ લોકો ચૂંટવીને જતા રહેલા તાત્કાલિક કંટ્રોલમાં એની વરજી આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ સવારમાં ઇમિજિયેટલી ગણતરીની મિનિટોમાં જ કામે લાગી ગયેલી અમારી અલગ અલગ ચાર ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું ભોગવંડાની પૂછપરછ કરેલી આરોપીઓનો ચહેરો હુડીયો મોટરસાઇકલ કેવું છે વગેરે એની તપાસ કરી સીસીટીવીના ફૂટેજ મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે અને એ જે ચારે ચાર જે ચેન સ્નેચિંગ થયેલા એ આરોપીઓ મળી આવેલા છે એ આરોપીઓ બંને બરોડાના જ છે એનું નામ છે કબીરસિંહ જોગીધર સિંઘ ચિકલીગર અને બીજા જે છે એ જૂનાગઢના છે પણ એના બનેવી છે એનું નામ છે શૈની સિંઘ ચિકલીઘર આ બંનેને રણોલી ખાતેથી આજે અત્યારમાં ઝડપી પાડ્યા છે એમની પાસેથી મુદ્દામાલમાં ગયેલા ચેન કે જે તૂટી ગયેલી હાલતમાં છે એ મળી આવેલા છે ટોટલ બે લાખ અને છવ્વીસ હજારનો મુદ્દામાલ મળેલ છે આ સાથે એણે અન્ય ઘરફોડનો સામાન પણ એમની પાસેથી મળ્યો છે એમની પાસેથી બે ઘડિયાળ મળી છે એ બંને ઘડિયાળ એક ગોત્રી પોલીસ સ્ટેશન અને એક ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરી થયેલી છે એ ચોરીના ગુનાની ઘડિયાળ છે એવું એણે કબૂલ કર્યું છે માટે કે બે ઘરફોડની ચોરી પણ ડિટેક્ટ થાય છે એમની પાસેથી એક તલવાર મળી આવે છે તલપો તલવાર પણ એને ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડનો ગુનો કરેલો એમાં એને મળી આવેલી એ ઘરફોડના ગુનાની તલવાર પણ મળી આવેલી છે આ બંને એ રેઢા ગુનેગારો છે જે કબીરસિંહ છે એ અગાઉ બરોડા સિટીના અલગ અલગ તેર ગુનામાં ગરપોળના અને ચેન સિંચીના ગુનામાં પકડાયેલો છે જ્યારે એમનો બનેવી છે સન્ની સિંઘ સિકલીગર એ અલગ અલગ દસ ગુના કે જે જૂનાગઢ રાજકોટ અને સુરત શહેરમાં ગરપોળના અને આ પ્રકારના ગુનામાં અગાઉ પકડાયેલો છે બંનેની એમો આ પ્રકારના ગુનાની જ છે આ બંનેને અમે પકડી લીધેલા છે અને સાથે સાથે જે એની વિગતવારની પૂછપરછ ચાલુ છે આ સિવાય જો એણે કોઈ બીજા ગુના કર્યા છે એ બાબતે પણ ઇન્વેસ્ટિગેશનમાં મળી આવશે આપણે કીધું એમ સવારમાં જેવો અમને કંટ્રોલ મારફતે મેસેજ મળે છે કે એક જગ્યાએ ચેન સ્નેચિંગ થયું છે પોલીસની ટીમ ત્યાં પહોંચે છે તરત તરતને તરત બીજો મેસેજ મળે છે કે આ જગ્યાએ પણ ચેન સ્નેચિંગ થયું છે એટલે જે ભોગ બનનાર છે એની પૂછપરછ દરમિયાન અમને ખબર પડી કે આ પલ્સર મોટરસાઇકલ ઉપર પણ એક જ ટીમ છે એ જે નંબર પ્લેટ વગરનું મોટરસાઇકલ છે અને એના મોઢા ઉપર એણે માસ્ક પહેર્યા છે કે મોઢા સંતાડેલા છે એ આધારે અને બાજુમાં જે સીસીટીવી હતા શક્ય હતા એટલા સીસીટીવીના વર્કઆઉટને આધારે એનો રૂટ નક્કી કરીને કઈ બાજુ એ ગયા હોઈ શકે એ આધારે એ લોકો રણા રણોલી અને એ બાજુ ગયા હોય એવી અમને માહિતી મળેલી અને એને આધારે આજે બંને આરોપીઓ મળી ગયા છે નહીં નહીં એ લોકો તમામ જગ્યાએ જે ભાગવાની કોશિશમાં હતા એક ગુનો કરીને તરત પછી જ્યારે ચાર ગુના કર્યા પછી એ લોકો સિટીની બહાર રણોલી બાજુ ભાગી જવાની ફિરાક માતાની એ બાજુ ગયા એની એમને હકીકત મળતા અમે રણોલીથી આજે એને હસ્તગત કર્યા છે કેમેરા જે ક્લિયર છે સીસી સિટીમાં લગભગ સીટી સીસીટીવી કેમેરાથી આખું સિટી કવર છે પોલીસના કેમેરા સરકારી છે ઇવન ખાનગી કેમેરાઓ કોઈની દુકાનોના શોપિંગના એ કેમેરાનો પણ અમે ઉપયોગ કરીએ આપ છો આમ વાત સાચી છે જેમ કેમેરાનું પ્રમાણ વધારે એમ મિલકત સંબંધી ગુનાઓનું ડિટેક્શન બધું ઈઝી રહે છે ના એના પોતાના નામે જ છે જે કબીરસિંહ છે એના પોતાના નામનું જ મોટરસાઇકલ છે પણ એને નંબર પ્લેટ કાઢી નાખે